છોટાઉદેપુર જિલ્લામાં ખાખરાના વૃક્ષો પર મોટી સંખ્યામાં કેસુડા ખીલી ઉઠ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના વનાર ગામની આસ્થા સખી મંડળની બહેનો દ્વારા કેસુડામાંથી હર્બલ સાબુ બનાવવામાં આવે છે. સારી ગુણવત્તાવાળા હર્બલ સાબુ થકી સખી મંડળની બહેનોએ વર્ષે 1 લાખ રૂપિયાની આવક પણ કરી, અન્ય 10 બહેનોને રોજગારી પણ આપી. આ સખી મંડળની બહેનો ગ્રામીણ વિસ્તારમાં કેસુડા સહિત લીમડાના પાનમાંથી હર્બા સાબુ બનાવી રહ્યા છે.
અમારી જે સખી મંડળની બહેનો છે એ અત્યારે કેસુડાનું ફૂલનું એકત્રીકરણ કરી ને એમાંથી અમે હર્બલ સાબુ બનાવીએ છીએ. અત્યારે અમારે તો એમ તો લીમડાના ને મુલતાની માટીના, ગુલાબના એમ દસેક પ્રકારના સાબુ બનાવીએ છીએ. ખાખરમાં જો એના પાન છે એ પણ બહુ ઉપયોગમાં છે અને એનું જે ગુંદર છે એ પણ ઉપયોગમાં આવે છે અને એની લાખ છે એ પણ ઉપયોગમાં આવે છે.
છોટાઉદેપુર જિલ્લાના ખાખરના વૃક્ષો ઉપર પુષ્કળ પ્રમાણમાં કેસુડા ખીલી ઉઠ્યા છે. તો કેસુડાના ફૂલમાંથી હર્બલ સાબુ બનાવવામાં આવે છે. તો ખાખરના વૃક્ષ પર થતી લાખને પણ કિંમતી ગણવામાં આવે છે. તો ખાખરના પાનમાંથી પડ્યા પતરાળા પણ બનાવવામાં આવે છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.